નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 14, જેનું નામ છે મારું પુસ્તક. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુકના પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 14, જેનું નામ છે મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તક નીચે મુજબની વિગત લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક નમૂનારૂપ પુસ્તક વિશે જોઈએ, જેમાં પુસ્તકનું નામ છે માણસાઈનો મહાસાગર. લેખકનું નામ છે કાશીભાઈ દેસાઈ. પુસ્તકની કિંમત 150 રૂપિયા છે. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે 280 રૂપિયા, 280 પાના. પુસ્તકમાં આપવામાં આવેલા કુલ પ્રકરણો 20 પ્રકરણ આપેલા છે. પુસ્તકમાં સમાવેશ પાત્રોની ટૂંકી વિગત જોઈએ તો મનહર એ મુખ્ય પાત્ર છે. સાધારણ જીવન જીવતો માણસ છે, જે પોતાની મહાનતા અને માનવતા માટે પ્રખ્યાત છે. ત્યાર પછીના અન્ય પાત્રોમાં મેઘા, કે જે મનહરની પત્ની છે, સહજ અને સમજદાર છે, જે મનહરને દરેક મુશ્કેલીમાં સહાય આપે છે. ત્યાર પછી અંજલિ, કે મનહર અને મેઘાની પુત્રી છે, જે પોતાની ઉત્સુકતા અને સમજદારીથી પિતાને સહાય કરે છે. ત્યાર પછી રમણ, જે મનહરનો મિત્ર અને એક વફાદાર સાથી છે. ત્યાર પછી પુસ્તકની અંદરથી વાંચન દરમિયાન કઈ કઈ બાબતો ગમી તો માણસાઈનો મહાસાગર જીવનમાં માનવતાનું મહત્વ સમજાવે છે. સરળ અને સ્પષ્ટ ભાષા, સમજવામાં સરળ, જીવંત સંવાદો, દરેક પ્રકરણ જીવનના તત્વો સાથે જોડાયેલું, વિવિધ પાસાઓ વિશે વિચારવા પ્રેરણા આપે છે.
ત્યાર પછી પુસ્તકનો સાર જોઈએ તો માણસાઈનો મહાસાગર એ એક પ્રેરણાત્મક કથા છે જે સામાન્ય માણસ મનહરના જીવન દ્વારા માનવતાનું મહત્વ દર્શાવે છે. મનહર પોતાના સરળ જીવનમાં પણ અન્ય લોકોને મદદ કરવા અને સારા કામ કરવાનો પ્રયાસ કરે છે. તેમની દયાળુતા અને નિસ્વાર્થતા તેમને તેમના સમુદાયમાં પ્રિય બનાવે છે. આ પુસ્તક આપણને શીખવે છે કે દરેક વ્યક્તિમાં મહાનતા છે અને આપણે બધા જીવનમાં ફરક લાવી શકીએ છીએ. આપણે બધા સારા માટે કંઈક કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ નંબર 14 મારું પુસ્તકની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું મારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.